નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
Chhota Udepur જિલ્લા એલસીબીની ટીમ ઝોઝ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. એલસીબીની ટીમે રીછવેલ ગામે સ્મશાન પાસે ઢોરકુવાથી બોલેરો ગાડી આવતા શંકાસ્પદ લાગતા તેને રોકી હતી. એલસીબીની ટીમે બોલેરો ગાડીમાં ફરતા ભારતીય બનાવટના વિદેશી દારૂ, બિયરના ટીન તથા કાચની બોટલો ઝડપી પાડી હતી. પોલીસે પાંચ લાખ બોતેર હજાર એકસો સાઠનો વિદેશી દારૂ, બોલેરો અને બે મોબાઈલ મળી કુલ બાર લાખ બે હજાર છસો સાઠના મુદ્દામાલ સાથે રાજેશ રાઠવાની ધરપકડ કરી હતી. પોલીસે મુદ્દામાલ ભરાવી આપનાર સુરેશ રાઠવા, દારૂ મંગાવનાર ઈશ્વર વાખડા સામે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.